ચાલો મિત્રો, હવે થઈ જાવ ફરીવાર તૈયાર, કારણ કે ઓમ ટીવીએસ લાવી રહ્યું છે મહાલોન કમ એક્સચેન્જ મેળો. નમસ્કાર મિત્રો, At This Time Media platform પર આપનું સ્વાગત છે. હા મિત્રો, લોન મેળાના તારીખની વાત કરીએ તો ચૌદ, પંદર અને સોળ ઓક્ટોબર બે હજાર પચીસ, મંગળવાર, બુધવાર અને ગુરુવાર એમ કુલ ત્રણ દિવસ આ લોન મેળો ચાલશે. એડ્રેસની વાત કરીએ તો રાજકોટમાં નવા બસ સ્ટેશનની પાસે જ આ લોન મેળો થવાનો છે. અરે, આ લોન મેળામાં તમને દિવાળીની ઘણી બધી ઓફરો મળવાની છે. અરે, આ લોન મેળામાં તમે ટીવીએસનું કોઈ પણ બાઇક બુક કરાવશો તો તેની સાથે મળશે તમને નવ હજાર નવસો નવ્વાણુંની ટ્રોલી બેગ બિલકુલ ફ્રી. હજુ ઓફર જોતવી છે? આવી જાઓ. ટીવીએસ રેડિયોન બાઇક બુક કરાવો માત્ર ચાર હજાર નવસો નવ્વાણુંના ડાઉન પેમેન્ટ ભરીને. ટીવીએસ રાઇડર પણ માત્ર તેર હજાર નવસો નવ્વાણુંના ડાઉન પેમેન્ટ ભરીને મળી જશે. ટીવીએસ જુપિટર પણ માત્ર ને માત્ર પાંચ હજારના ડાઉન પેમેન્ટ પર મળશે. સાથે સાથે તમને ત્રણ હજાર સુધીનું એક્સચેન્જ બોનસ અને બે હજાર સુધીનું લોયલ્ટી બોનસ પણ મળશે. તો હવે આ દિવાળીએ થશે તમારી ખાસ સફર ટીવીએસને સંગ. તારીખ ચૌદ, પંદર અને સોળ ઓક્ટોબર બે હજાર પચીસ, આવવાનું ભૂલશો નહીં.